તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો આજે પાછા આવી ગયા અમારી સ્કૂલમાં. સીમાબેન બેઠા છે મારી બાજુમાં. શું કહે સીમાબેન? સીમાબેન બહુ શરમાય છે, જો બોલતા નહીં બિલકુલ. આટલા દિવસથી આવે છે પણ મારાથી કોઈ દિવસ બોલ્યા નહીં. ઓ સીમાબેન, સીમાબેન જો કેટલા શરમાય છે. અને હોલની અંદર મેચ ચાલુ છે. કાલે જે આપણી ખેલાડી બહેનોને જામનગર લેવા ગયા હતા, તમને બધાને ખબર જ છે, આગળ વિડીયોમાં તમે જોયું છે, એ બધા આવી ગયા છે. જો હજુ ચાર પાંચ બહેનો નથી આવી, ક્યાંક ગઈ છે, બાકીની આવી ગઈ છે. જો આખો હોલ ભરાયેલો છે અને બધા રમે છે અને લડાઈ પણ છે. તો તમને એક વખત બતાવું છું કેવું રમે છે. જો ચાલુ છે ગેમ. આજે જે નવા ખેલાડી બધા છે એ બધા બહાર છે અને જે ધ્રોલથી આવ્યા છે જામનગરથી એ, અને અમારી થોડીક થોડું સારું આવડે છે, બધા મિક્સ થઈને રમે છે. બાકી જો નવા તો એ બાજુ રમે છે. ચલો લડાવવાનું બંધ કરો. ગોલ! ઉર્મિલા ગોલ મારી ગઈ. તો કર્યું કિંજલ? જો તો બધા અહીંયા જ છે, કિંજલ, પછી સોનુ, રિદ્ધિ, પછી આ બાજુ જાનકી છે, પેલી બાજુ સુનીતા છે, અંજુ છે, તનિષા છે, આ બધા અહીંના છે. બાકી આ જે રમે છે, બોલ ચલાવે છે, બધા એ જામનગરવાળા. ઓય ડાયરેક્ટ માર. ગોલ! બીજો ગોલ થઈ ગયો. કેટલા ગોલ થયા પેલા બાજુ? એટલે ચાર બે, ચાર બે. ચલો કોઈને કોઈને વગાડતા નહીં. તો જો મિત્રો બધાએ બહુ સરસ રીતે રમા અને હવે થાકીને બધા બેઠા છે, પાણી પાણી પી. સજન કંઈક કહે છે, સજન શું કહે છે કે હા એ તમારે કેટલી રજાઓ છે એની મને ખબર નહીં, બરાબર? હા તે શું કે કોમલ? કંઈ નહીં, એમની અલગ વાતો છે, આપણે એમની વાતોમાં નહીં આવવાનું અત્યારે. તો હવે સાંજ પણ પડી ગઈ છે. સુરાભાઈ આવ્યા છે અમારે જોવા માટે. સુરાજી શું જોવા આવ્યા હતા?
છોકરા જામનગરથી આવ્યા હતા, કોલા જઈ આવો.
છોકરા રમતા હતા એ જોવા આવ્યા હતા, બધાને મળવા આવ્યા હતા, એટલે બધાને મળી લીધું. અને જુઓ આખું ગ્રાઉન્ડ ખાલી, આજથી રજાઓ પડી છે જન્માષ્ટમીની. હા, અને પ્રેક્ટિસ કાલે લગભગ જો વરસાદ નહીં આવે તો ગ્રાઉન્ડમાં જવાનું થશે. તો ચલો અત્યારે આટલું, ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.